દર્શક મિત્રો, DAILY BODELI NEWSમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સંખેડા હાંડોદ રોડ ઉપર આવેલ પેપર મિલની તારની વાડમાં ફસાયેલા વન્ય પ્રાણીનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આ અંગે પ્રાપ્ત થતી માહિતી પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ રોડ ઉપર આવેલ પેપર મિલની તારની વાડમાં ફસાયેલા વન્ય પ્રાણીનું વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગ જે પ્રકારે ઘટના સ્થળે પહોંચતાની સાથે તેને બચાવવા જતાં તેને પણ વન્ય પ્રાણીએ વનકર્મીને બચકું ભર્યું હતું. વનકર્મી જીતેન્દ્ર તડવી છે તે ઇજાગ્રસ્ત થયા હતા. તેઓને આંગળી ઉપર બચકું ભરતા તેઓની સારવાર કરવામાં આવી હતી. જ્યારે વન્ય પ્રાણીને પણ નાની મોટી ઈજા થતાં તેને પશુ દવાખાને સારવાર આપવામાં આવી હતી.